રાજકોટમાં સર્જાયેલી TRP ગેમ ઝોનની કરુણાંતિકામાં 27 માનવ જિંદગીઓ હોમાઈ ગઈ, ત્યારે 27ના ભોગ બાદ સરકારી તંત્ર હવે સફાળું જાગ્યું છે અને ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દરમિયાન રાજ્યમાં અનેક શાળાઓ કે પછી પીજીમાં પણ વિદ્યાર્થીઓ પર સતત જોખમ જંબુડી રહ્યું છે. સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું અને ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે અને આ દ્રશ્યો અમે પણ આપણે બતાવી રહ્યા છીએ. અમદાવાદના સોલા સ્થિત રહેણાંક ફ્લેટના પાર્કિંગમાં જ પ્રી સ્કૂલ ધમધમી રહી છે. વળી આ સ્કૂલમાં આવતા ભૂલકાઓ માટે કોઈ સેફ્ટીના સાધનો નથી, તો અમદાવાદમાં જ અનેક પીજી પતરાના શેડમાં જ ચાલી રહ્યા છે. સત્તાધાર રોડ પર જાહેર માર્ગો પર આવા પતરાના બાંધકામમાં પીજી જોવા મળી રહ્યું છે, જેની કોઈ જ બીયુ પરમિશન નથી, કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ નથી. જ્યાં દુર્ઘટના સર્જાઈ છે તે રાજકોટના કોટેચા ચોકમાં પણ લોખંડ અને પતરાના શેડ નીચે પ્રી સ્કૂલ ચાલતી જોવા મળી. આ સિવાય સુરતમાં તો ખુદ કોર્પોરેશન સંચાલિત શાળાઓમાં ક્યાંય પણ ફાયર સેફ્ટીના સાધનો ઇન્સ્ટોલ કરાયા નથી. સરવાળે જોઈએ તો તંત્રના પાપે ભૂલકાઓના જીમ રાવ ભરોસે છે.